નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે તુવેરની નવી સુધારેલી જાત કે જેનું ઉત્પાદન પણ વધુ છે, સાથે સાથે સુકારા સામે પ્રતિકારક જાત છે. તો આગળ આ જાત વિશે આપણે વાત કરીએ એ પહેલાં તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, આ વિડીયોને લાઇક કરી લો અને આ વિડીયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલો. ખેડૂત મિત્રો, આપણે જે સુધારેલી જાતની વાત કરવાની છે તે જાતનું નામ છે ગુજરાત તુવેર 109, કે જેને શ્વેતા તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ જાત સમગ્ર ગુજરાત રાજ્ય માટે ખરીફ ઋતુ તરીકે વાવેતર માટે ભલામણ કરવામાં આવી છે. આ જાતનું ઉત્પાદનની આપણે વાત કરીએ તો 1918 કિલો પ્રતિ હેક્ટર આ જાતનું ઉત્પાદન છે એ નોંધાયેલું છે અને આ જાતનું ઉત્પાદન અન્ય જાતો જેવી કે એજીટી 2 કરતાં 14.45, જીટી 104 કરતાં 11.32, બીડીએન 2 કરતાં 11.05 અને વૈશાલી કરતાં 27.38% જેટલું વધારે ઉત્પાદન છે એ આ જાતમાં નોંધાયેલું છે. આ જાત છે એ ખાસ કરીને 161થી 176 દિવસમાં પાકી જાય છે અને આ જાત મધ્યમ ફેલાતી જાત છે. અને આ જાતની અંદર પોષક તત્વોની વાત કરીએ તો ખાસ કરીને પ્રોટીનની વાત કરીએ તો આ જાતમાં પ્રોટીન 23.35% છે, લોહ 32.54 મિલીગ્રામ પ્રતિ કિલો છે, ઝીંક 22.38 મિલીગ્રામ પ્રતિ કિલો છે. એટલે કે અન્ય જાતો કરતાં આ જાતની અંદર પોષક તત્વોનું પણ પ્રમાણ વધારે છે, સારું છે. તો અને ખેડૂત મિત્રો, આ જાત સુકારા અને વંધ્યત્વના રોગ સામે પ્રતિકારક જાત છે. માટે ખેડૂત મિત્રો, તમે પણ જો તુવેરનું વાવેતર કરતા હો તો આવી નવી સુધારેલી જાતો પસંદ કરી અને વાવેતર કરવું જોઈએ.